એક વખતની વાત છે, કુરુક્ષેત્રનું મેદાન તપતું હતું. એક તરફ પાંડવો હતા, બીજી તરફ કૌરવો, અને એ મેદાનમાં ઊભા હતા બે મહાન યોદ્ધાઓ, અર્જુન અને કર્ણ. અર્જુન જે ઇન્દ્રનો પુત્ર, બચપણથી રાજ્યમાં રહેલો અને કૃષ્ણ જેવો એનો માર્ગદર્શક, ગાંડીવ જેવું અસ્ત્ર અને ધર્મની સજા પર ઊભો યોદ્ધા. અને બીજી તરફ કર્ણ, જન્મ્યો ત્યારે જ ત્યાગી દેવામાં આવ્યો, નદીના વહેણમાં વહેલી ઉંમરે ફેંકાયો, સૂતપુત્ર કહેવાયો, જ્યારે એ હતો દેવપુત્ર. કર્ણ પાસે રાજ્ય ન હતું, ભગવાન ન હતા ને સાથ આપનારો સમાજ પણ ન હતો. પણ છતાં એ ઊભો રહ્યો, એકલો, મજબૂત. એને ઓળખ મળતી ન હતી તો તેણે પોતે પોતાની ઓળખ બનાવી. એક વચનના લીધે, એક મિત્રના આદર માટે એ એના પાસે ઊભો રહ્યો જે પાપી હતા, છતાં પોતાનું ધર્મ ક્યારેય છોડ્યું નહીં. સમય આવ્યો, બંને સામસામે ઊભા થયા, અર્જુન અને કર્ણ. કૃષ્ણ અર્જુનની સાથે હતા, પણ એક શણગાર વગર, રથના ચક્ર વિના તરી ગુમાવેલો તોડેલો કર્ણ પોતે જ પોતાનું શસ્ત્ર હતો. એ લડ્યો, અંત સુધી લડ્યો. એને ખબર હતી એ જીતી નહીં શકે, છતાં એ હાર માન્યો નહીં. અને આજે હજારો વર્ષ પછી પણ લોકો પૂછે છે, જીત્યું કોણ, અર્જુન કે કર્ણ? સાચું કહું તો અર્જુને યુદ્ધ જીતી લીધું, પણ કર્ણે દિલ જીતી લીધા. કર્ણ એ યોદ્ધા હતો જેને ઇતિહાસે તો હારી ગયેલો બતાવ્યો છે, પણ સાચા હૃદયમાં એ અમર છે. તો હવે નિર્ણય તમારો છે, કોને કહેવાય સાચો મહાન? જેણે જીત મેળવેલી હોય એ, કે જેણે અંત સુધી લડવાનું ક્યારેય છોડ્યું નહીં? તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો મિત્રો, વિડીયો સારું લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.